તો બનાસકાંઠા જીલ્લાના અનેક વિસ્તારોમાં ખાબક્યો ધોધમાર વરસાદ. ત્યારે કાંકરેજ તાલુકાના અનેક ગામોમાં અચાનક વાતાવરણમાં જોવા મળ્યો પલટો. ત્યારે તાલુકાના થરા, શિહોરી, આકોલી અને કંબોઈ સહિતના ગામોમાં ભારે વરસાદ ખાબક્યો છે. ત્યારે લાંબા વિરામ બાદ સમગ્ર પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી. ત્યારે ખેતીમાં જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ થયા. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે લાંબા વિરામ બાદ ફરી એકવાર બનાસકાંઠામાં મેઘરાજાએ કરી છે એન્ટ્રી. ત્યારે બનાસકાંઠા જીલ્લાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો. ત્યારે કાંકરેજ તાલુકાના અનેક ગામોમાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો. ત્યારે તાલુકાના થરા, શિહોરી, આકોલી અને કંબોઈ સહિતના ગામોમાં ભારે વરસાદ થયો છે. ત્યારે લાંબા વિરામ બાદ સમગ્ર પંથકમાં મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી. ત્યારે ખેતીમાં જરૂરિયાત સમયે જ વરસાદ પડતા ધરતીપુત્રો પણ ખુશખુશાલ જોવા મળ્યા હતા.